Surat શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચનાથી શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેમજ અસામાજિક પ્રવૃત્તિ તથા ગુનાખોરીને ડામવાના હેતુથી પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. ભેસ્તાન બાદ હવે સુરતના લિંબાયત વિસ્તારમાં પોલીસ દ્વારા રાત્રિ દરમિયાન વિશેષ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ઉચ્ચ પોલીસ અધિકારીઓના નેતૃત્વ હેઠળ અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી, જેમાં સોથી વધુ પોલીસ કર્મીઓ હતા. બે કલાકમાં સાત કેસ અને એકસો બાર વાહનોનું નિરીક્ષણ કર્યું હતું. પોલીસે આ વિસ્તારમાં સઘન કોમ્બિંગનું આયોજન કર્યું હતું. પોલીસ દ્વારા સઘન કોમ્બિંગ કરી ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓને ત્યાં તપાસ કરવામાં આવી હતી, તેમજ અગાઉ ગુના સાથે સંકળાયેલા અને ગુના આચરેલા આરોપીઓની વર્તમાન પ્રવૃત્તિ વિશેષ માહિતી ભેગી કરવામાં આવી હતી અને તપાસ કરાઈ હતી. પોલીસે પેટ્રોલિંગ કરી આ વિસ્તારમાં કાયદા વ્યવસ્થાનો તાગ મેળવ્યો હતો, તેમજ વાહન ચેકિંગ પણ કરવામાં આવી હતી. આ અંગે ડીસીપી ભગીરથસિંહ ગઢવીએ જણાવ્યું કે ફિઝિકલ વાયોલન્સ અને શંકાસ્પદ પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા લોકોના મનમાં કાયદાનું ભાન રહે તે માટે આ પ્રકારના કોમ્બિંગ ઓપરેશન હાથ ધરવામાં આવ્યા હતા. આ પ્રકારની કામગીરી આગળ પણ ચાલુ રહેશે. આ કામગીરી સાથે લિંબાયત પોલીસ દ્વારા શાંતિ જાળવવા માટેના પ્રયાસો લોકોને સુરક્ષિત પર્યાવરણ પ્રદાન કરવા માટેના છે.
આજ લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં અમે એક સ્પેશિયલ ડ્રાઈવ એટલે સ્પેશિયલ કોમ્બિંગ રાખેલ છે. આમાં અમારું મુખ્ય ધ્યેય બે હજાર ચોવીસમાં જે ગુનેગારો બે ફિઝિકલ વાયોલન્સના ક્રાઇમમાં જોડાયેલા હોય, એમાં જે લોકો આરોપી તરીકે હોય, એના વિરુદ્ધ સ્પેશિયલ તપાસ કરવાની છે. આમાં અમે એક યાદી બનાવી છે અને યાદીને ચાર ટીમોમાં વહેંચી દીધી છે. આ ચાર ટીમોનું નેતૃત્વ અલગ અલગ સબ ઇન્સ્પેક્ટર કરી રહ્યા છે અને એમની સાથે અમારી મહિલા ટીમ સહિતની ટીમો હાજર છે અને આ બધા લોકો ત્યાં જે પણ યાદી મુજબના લોકો આરોપીઓ છે એમના ઘરે જઈ અને ચેક કરે છે. આ આરોપીઓ હાલમાં શું પ્રવૃત્તિ કરી રહ્યા છે એની પણ તપાસ થઈ રહેલ છે અને અત્યારે એ લોકોની પ્રવૃત્તિમાં કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ જણાશે તો એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત એમના ઘરમાં પણ ચેકિંગ કરવામાં આવશે. જો કોઈ ગેરકાયદેસર વસ્તુ અથવા પ્રતિબંધિત વસ્તુ મળશે તો આ કોમ્બિંગ દરમિયાન જે પણ અમે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, કરવાની જરૂર લાગશે એ કરીશું અમે.